નવરાત્રીના પહેલા દિવસે પાર્લે પોઈન્ટ સ્થિત લાલ બંગલાની સામે અને જૈન દેરાસર નજીક શુભ મંગલ એથેન્ટિક શોરૂમ દ્વારા નવા સોપાન તરીકે નિકોમા ગોલ્ડ, ડાયમંડ અને સિલ્વર જ્વેલરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
પાર્લે પોઈન્ટ લાલ બંગલાની સામે જૈન દેરાસરની પાસે નવરાત્રીના પ્રથમ દિવસે શુભમંગલ એથનિક શોરૂમ દ્વારા નવું સોપાન તરીકે નિકોમા ગોલ્ડ, ડાયમંડ, સિલ્વર જ્વેલરીના શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ શુભ અવસર પર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીજી મહારાજ સાહેબના પ્રથમ આશીર્વાદ લઈને આ શોરૂમનો પ્રારંભ કરાયો હતો. શોરૂમના પ્રારંભમાં સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી.
જી, આપનું નામ ને આપનો પરિચય.
નિખિલ જરીવાલા ફ્રોમ શુભ મંગલ.
સાહેબ, આજે જે રીતનો કોન્ફરન્સનો રાખવામાં આવ્યો છે, શું ઉદ્દેશ છે?
ઉપદેશ એવું છે કે trust, quality and brand only Shubh Mangal આપે છે. કપડાં તો બધા જ વેચે છે, બટ ટ્રસ્ટ, ક્વોલિટી અને બ્રાન્ડ અને ફીલ એ શુભ મંગલ આપે છે.
શું વિશેષતા શું છે?
વિશેષતામાં એકચ્યુઅલી છે, અમારી પાસે જે સર્વિસીસ છે અને અમારો જે સ્ટાફ છે એ એકદમ આઉટસ્ટેન્ડિંગ અને બહુ સારી કક્ષાનો છે અને અમારું સિલેક્શન એકદમ અપર લેવલનું છે અને અમારી પોતાની એક મોનોપોલી છે, એનાથી અમારો સારો બિઝનેસ છે.
કપડાની સાથે આજે નવી શરૂઆત થઈ.
ગોલ્ડ, ડાયમંડ એન્ડ સિલ્વર્સની.
એની અંદર શું વિશેષતા છે?
વિશેષતા એવી છે કે બધું સારું કલેક્શન છે અને બહુ નકશી કામવાળા બધા એ છે અમારી પાસે જ્વેલરી. એન્ડ તમે સ્ટોર પર આવશો અને વિઝિટ કરશો તો તમને 100% સારું રિસ્પોન્સ આવશે.
કપડાની સાથે સાથે જ્વેલરી કરવા પાછળનું રીઝન શું?
એકચ્યુઅલી વન સ્ટોપ સોલ્યુશનનું અમારું એ છે ઉદ્દેશ છે કે આજે લગ્નની કોઈ પણ ખરીદી કરવા આવો છો તો એક વન સ્ટોપ સોલ્યુશન, હરેક લેડીઝ અને હરેક પરિવાર એવું ઈચ્છે છે કે ભાઈ, એક વન સ્ટોપ સોલ્યુશન મળે.
ઓકે.
સુરતી.
સાહેબ, તમારું નામ?
હા, હું ભરત ભગવતી, સુરતી ક્ષત્રિય સમાજ તરફથી અમે આ એક મોટો ભવ્ય લગ્નને અનુરૂપ ચણિયા ચોળી, સાલી, ગાઉન એ બધી જ વસ્તુ રાખતા હતા અને એની સાથે હવે અમે જ્વેલરીમાં ગોલ્ડન જ્વેલરી, આ ડાયમંડ જ્વેલરી, સિલ્વર જ્વેલરીનું પણ શોરૂમનું આજનું અમારું શરૂઆત કરી છે ને તે અમારા સમાજ તરફથી તેમજ અન્ય લોકો તરફથી અમને સારો એવો સહકાર મળી રહ્યો છે અને આગળ પણ અમને એવો સહકાર મળતો રહેશે એવી અમારી ઈચ્છા છે.
સાહેબ, તમારા શોરૂમનું નામ શું છે અને કઈ જગ્યાએ છે?
અમારો શોરૂમ શુભ મંગલ એથેનિક્સના નામથી અત્યારે પાર્લે પોઈન્ટ લાલ બંગલા પાસે જૈન દેરાસરની સામે શરૂ કર્યો છે અને અમારો જૂના શોરૂમ ભાગળ શુભ મંગલ પર નામે ક્રોમાની સામે ચાલુ જ છે.